આવી રીતે છે ને બે ટ્રીક અપનાવો ને તો મસ્ત ના Bhajiya બને.
Bhajiya એક નંબર બન્યા મેથીના.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ બે બેનું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે અમે ને આજે અમે મસ્ત મજાની રેસીપી લઈને આવ્યા છે. આજ શું બનાવવાનું છે આપણે?
મેથીના ગોટા.
મેથીના ગોટા બનાવવાના છે ને અલગ જ રીતે બનાવવાના છે. અમારે આ મેથીના ગોટા બનાવીને એમાં બે ટ્રીક છે, એ તમે નાખો ને ને એવી રીતે તમે બનાવો ને એટલે પરફેક્ટ ને એક મસ્ત મજાના ગોટા બને. કેમ?
હા.
તો અમારા ગામડામાં કઈ રીતે Bhajiya બને ને અમારી ઘરે કઈ રીતે Bhajiya બનાવે ને તો એ તમારે વિડીયો જોવો હોય તો ઠેઠ લગી બનાવી રહેજો ને વિડીયો ગમે તે લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, હું બે ટ્રીક છે ને એ તમને કહું, એકવાર પ્લીઝ તમારા ઘરે આવી રીતે બનાવજો એટલે બધાય વાહ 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 કહે. હાચી વાત ને?
હા.
ચાલો ફટાફટ હવે અમે Bhajiya બનાવવાની શરૂઆત કરી દઈએ. પહેલા છે ને આપણે લીધી છે મેથીની ભાજી. તો તમને બધાને ખબર જ હશે કે અટાણે છે ને મેથીની ભાજી ઓછી આવે છે, પણ તોય સંદીપ છે ને મવાની માર્કેટમાંથી કાંઈકથી ગોતીને મેથીની ભાજી લાવ્યા છે. તો મેથીની ભાજી છે, કોથમરી છે, લીંબુ છે અને લીલા મરચાં છે ને હજી બીજી વસ્તુ લાવવાની છે. તો ફટાફટ પહેલા તો છે ને અમારે મેથીની ભાજી ખૂટવાની છે, તો ફટાફટ બે બેનો થઈ ને મેથીની ભાજી ખૂટી નાખીએ, પછી બીજો મસાલો તૈયાર કરીએ. કેમ?
હા.
તો પેલા મેથીની ભાજી ખૂટી નાખીએ. આમ જો નનકી એવી
આ મેથી આપણે ખૂટ નાખીને હવે આ ખૂટ નાખીએ કોથમરી. અને હવે ઝીણી ઝીણી મોળી નાખીએ.
બેન કોથમરી સુધારે ત્યાં સુધીમાં આપણે મેથી સુધારેલી છે, તો એને પેલા તો ધોઈ તો જોઈએ ને, કેમ કે ગારા વાળી હોય કે નહીં. તો ફટાફટ હવે આ મેથીને ધોઈ નાખું. વાડીમાંથી લાવેલા હોય એટલે ધૂળ તો હોય જ તી. તો પેલા છે ને હરાથી ધોઈ નાખીએ બે પાણીએ. મેં મેથી ધોઈ નાખી છે,
મેં કોથમરી સુધારી નાખી.
તો હવે ફટાફટ આ મેથી છે એ મોટી મોટી છે એટલે એને ક્રશ કરવી જોઈએ ને હવે મરચાં મોળવાના છે. પણ હવે બેનને છે ને આપી દઈએ આપણે આ મેથી સુધારવા, કેમ કે છે ને બેનને તો કઈ તીખા તીખા મરચાં મોળાય નહીં, એ તો ભાઈ નાના છે, તમને બધાને ખબર જ છે. તો મોળવાની તો કઈ નથી, પણ આપણે આ મિક્સર લીધું છે તો એમાં નાખીને ક્રશ કરશે. કેમ?
હમ.
તો બેન એ કામ કરે છે ને હું ફટાફટ તીખા તીખા મરચાં સુધારી નાખું, પછી એને આપણે ક્રશ કરવા જોઈએ ઝીણા ઝીણા. તો ફટાફટ આવી રીતે છે ને હું મોળી નાખું. તો આવી રીતે છે ને બધી મેથીને અમે ક્રશ કરી નાખીએ. તો મેથી ક્રશ કરી નાખી છે ને હવે છે ને મરચાંનો વારો છે, તો ફટાફટ મરચાંને પણ ક્રશ કરી નાખું.
ત્યાં હું લીંબુનો રસ કાઢી નાખું. લીંબુનો રસ કાઢી પેલા એને ઘોળવા પડે ને તો રસ નીકળે વધુ, નકર ન નીકળે.
મરચાનો ભૂકો કરી નાખ્યો આવો ઝીણો ઝીણો. તો બધો મસાલો છે ને આમાં લઈ લો, વ્હાઈટ કામાં બધો મસાલો કટિંગ કરીને કમ્પ્લીટ કરી નાખ્યો છે ને. હવે મેન વાત છે આપણે લોટ બાંધવાની. લોટ બાંધવામાં છે ને આપણે હાસી ધ્યાન રાખવી પડે, કેમ કે જેમ આપણે હારાથી લોટ બાંધ્યો હોય એટલે આપણે ડવો બનાવ્યો હોય તો જ આપણે મસ્ત મજાના Bhajiya બને. ને અમારે છે ને Bhajiya આપણે જાળીદાર મસ્ત મજાના Bhajiya બનાવવાના છે. તો કઈ રીતે મેં બનાવ્યું ને એ હાલો હું હવે તમને દેખાડું. તો પહેલા તમે હું હું વસ્તુ લીધી ને એ તમને દેખાડું. મરચાં ક્રશ કરી નાખ્યા, કોથમરી ક્રશ કરી નાખી, મેથી ક્રશ કરી નાખી. અહીંયા આપણે મરચાં આખા બનાવવા માટે આ લીધા ને પછી લીધું છે આપણે આ આ શું છે?
રવો.
રવો. તો આપણે છે ને રવો પણ લેવાનો છે. કઈ રીતે નાખવાનો છે એ પણ તમને આગળ કહું. ને ઓલું બે બે ટ્રીકનું કીધું ને, બે ટ્રીકનું એ પણ આગળ તમને કહું. ખમો. ને લઈ લીધો છે આપણે શેણાનો લોટ અને ભજીયાનો મસાલો અને સાઈઝ લીધી છે, કેમ કે અમે છે ને સાઈઝમાં જ ભજીયાનો લોટ બાંધીએ. તો પેલા કઈ રીતે હું નાખવાનું એ તમને દેખાડું. પેલા તો છે ને હું નાખી દઉં પેલા લોટ. ચણાનો લોટ નાખી દીધો છે પાંચસો ગ્રામ. અને હવે એમાં નાખવાના છે આપણે લીલા મરચાં આપણે ક્રશ કરેલા છે એ એમાં નાખી દેવાના છે. હવે કોથમરી, પછી આપણે આ મેથી આપણે ઓલી કરેલી છે ક્રશ, એ મેથી નાખી દઈએ, કેમ કે આપણે એકલા મેથીના ગોટા બનાવવાના છે તો ક્રિસ્પી મસ્તના બનશે. તો આપણે પેલા મેથી નાખી દઈએ. મેથી નાખી દીધી છે અને હવે આપણે નાખી દેવાનો છે આ ભજીયાનો મસાલો. આ ભજીયાનો મસાલો છે ને સ્પેશિયલ ગોટાનો જ આવે, તો આને નાખી દેવાનો. હજી બે ટ્રીક છે ને એ પણ તમને કે હજી બે ટ્રીક તો બાકી છે. મસાલો નાખ્યા પહેલા તો છે ને આપણે આ પેલા મિક્સ કરવાનો છે, તો ફટાફટ પેલા મિક્સ કરી નાખીએ થોડુંક. તો આવી રીતે મિક્સ કરી નાખ્યું. હવે આપણે નાખવાનો છે આપણે ભજીયાનો મસાલો. તો જેટલા આપણે Bhajiya બનાવવાના હોય ને એટલો જ નાખવાનો, આખું પેકેટ નહીં નાખવાનું. તો આ નાખી દઈએ ભજીયાનો મસાલો, તો એટલો નાખ્યો. હવે એની માથે નાખી દેવાનું છે લીંબુનું પાણી. લીંબુનો રસ નાખી દીધો. તો હવે છે ને થોડોક આપણે નાખવાનો છે રવો. તો પેલી ટ્રીક આ હતી, બીજી ટ્રીક હજી તમને દેખાડી. લોટ બંધાય છે ને પછી તમને કહી. થોડોક અમથો જ આપણે રવો નાખવાનો છે. તો આવી રીતે રવો નાખી દઈએ.
આ રવો નાખવાથી શું ફાયદો થાય ને એ તમને કહી દઉં. રવો નાખીએ ને એટલે અંદર છે ને પોસો થાય અને Bhajiya ઉપરથી ક્રિસ્પી ક્રિસ્પી થાય, એટલે એવી રીતના મસ્ત મસ્ત Bhajiya બને. ને હવે બધું નાખી દીધું, તો હવે નાખી દેવાનું છે આપણે સાઈઝ. તો સાઈઝમાં આપણે લોટ બાંધવાનો છે, પાણીમાં લોટ ને બાંધવાનો. તો આવી રીતે છે ને અમે મસ્ત મજાનો લોટ બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો આપણે છે ને બહુ કઠણ ને રાખવાનો, કઠણ રાખીએ ને તો આપણા Bhajiya છે ને હાવ આમ સવડ થઈ જાય. ને આ છે ઢીલો ને મીડિયમ સાઈઝનો લોટ રાખીએ ને આવી રીતે તો મસ્તના Bhajiya બને. તો જો આવી રીતે અમે છે ને લોટ રાખ્યો છે ને તમે આમાં જોઈ શકો છો થોડા થોડા આમ બબલ્સ જેવું દેખાતું છે. તો એવી રીતે આપણે લોટ મસ્ત મજાનો બનાવી નાખ્યો છે. ડબ્બો બનાવી નાખ્યો, ઘડીક રહેવા દીધું ને હવે આપણે છે ને નાખવાનું છે મીઠું. તો આપણે સ્વાદ અનુસાર જ મીઠું નાખવું જોઈએ, કેમ કે આપણે મસાલો નાખ્યો એમાં પણ થોડુંક મીઠું હોય, તો થોડુંક અમથું આપણે મીઠું નાખી દેવું. પાછું હલાવી નાખીએ એટલે થોડુંક ઓગળી જાય. ઝીણું છે એટલે હટ તો ઓગળી જાય, પણ તોય પાછું ફેરવી નાખું. તો બહાર Bhajiya બનાવવાનું છે તો બેન તાપ કરે ને મેં ડવો બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો. હવે તાપ થઈ જાય એટલે ફટાફટ તેલ મૂકી દઈએ ને Bhajiya બનાવવાની શરૂઆત કરી દઈએ. ને હજી એક બીજી ટ્રીક છે ને એ તમને આગળ કહું, ઘડીક ખમો એટલે એ બી બીજી ટ્રીક કહું. એટલે આવી રીતે છે ને બે ટ્રીક અપનાવો ને તો મસ્તના Bhajiya બને. ને તમે કમેન્ટ કરજો કે તમે આ આવી જ રીતના Bhajiya બનાવો કે અલગ રીતના બનાવો. અમે તો આવી રીતના બનાવીએ એટલે તમને દેખાડીએ. હવે મૂકી દીધું છે બકડિયું, નાખી દીધું તેલ. તો ભજીયામાં હું નાખીએ બીજી ટ્રીક તો મસ્તના Bhajiya બને. તો હું છે ને તમને દેખાડો, ગરમ છે ને તેલ થઈ ગયું છે, તો ગરમ તેલ થઈ ગયું છે તો તેલ લઈ ને આમાં નાખવાનું એટલે વધારે ક્રિસ્પી થઈ જાય. અને આવી રીતે છે ને પછી મિક્સ કરી નાખવાનું. તો જો બેન મિક્સ કરે, ગરમ તેલ નાખવાથી મસ્ત Bhajiya બને કા.
હા.
ફટાફટ હવે Bhajiya બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આવી રીતે ઝીણા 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 મીડિયમ સાઈઝના Bhajiya મૂકવા માંડીએ. બેનને છે ને યદુભાઈ કવરાવતા હા, તે બેન ગયા છે ને હવે મારે એકલીને Bhajiya બનાવવાના છે. તો ફટાફટ હું Bhajiya બનાવી નાખું. Bhajiya ખાવા વાળું કોણ આવ્યું જો?
બોલો સત્યનારાયણ ભગવાન કી જય.
એ ઈ હું
ભજીયાની શરૂઆત કરી, લાવો ખાઈએ હવે કે વાર છે.
આ હોરા તાહડામાં બનાવશે સાખો,
તો હાલો ફેમિલી બધા ભજીયાનું ટેસ્ટિંગ કરવા. જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે ઓહો ધવાડા નીકળે, આવી જાય ગરમા ગરમ Bhajiya ખવાય. ચટણી તો બાકી છે હજી, એ ઘાણ સડે છે. આપણે પણ આનો ટેસ્ટિંગ કરીએ. સુપર
તો વાંધો નહીં.
પોચા મસ્તીના છે.
બધાય મસ્ત મજાના Bhajiya બનીને તૈયાર થઈ ગયા છે ને હવે સંદીપ જમવા બેઠી ગયા છે. કેમ સંદીપ?
તો આવો ફેમિલી બધા વાળું પાણી કરવા. મેં Bhajiya પેલા ટેસ્ટિંગ તો કરી લીધા, તમને ખબર જ છે.
હા પાછા
હવે વાળું પાણી કરી લઈએ હવે ને પાછું ટેસ્ટિંગ, પાછું તમને ટેસ્ટ થઈ જાય પછી ટેસ્ટિંગ બધું થોડાક ટીરા છે.
Bhajiya એક નંબર બન્યા મેથીના, સુપર, મજા આવી.
એકલા મેથીના મજા આવે કે? કેવા લાગ્યા?
એક નંબર, કાંઈ ઘટે નહીં એવા.
હે કરો, આખા મરચાનું કરો.
આ ટેસ્ટિંગ તો બાકી છે મારે હજી મરચાનું ટેસ્ટિંગ. તો આવો ફેમિલી, મરચાના Bhajiya ખાવા, મસ્ત મજાના,
આખા મરચા ખાય હો, પણ મજા આવે કા?
એક નંબર મરચું.
હમ અમારે મહેમાન કે આવ્યા હોય ને તો તરત જ જો આવી રીતે અમારે Bhajiya બનાવે. જો કેવા છે Bhajiya છે ને, તો આવી રીતે મસ્ત મજાના Bhajiya બન્યા છે. બધાને Bhajiya તો ખાધા, હવે મારો વારો છે તો છે ને Bhajiya ખાવાનું ચાલુ કરી દઈ. તો આવી રીતે છે ને આપણે મસ્ત મજાના આપણે Bhajiya બન્યા છે ને સેજ ઠરી ગયા છે, પણ તોય ખાવાની તો આવે ને મજા. તો ફટાફટ હવે મેં બનાવેલી Bhajiya ખાવા. અમારા ગામડા મહેમાન કે આવ્યા હોય ને તરત જ Bhajiya બનાવે. તો આવો બધા તમે મેથીના ગોટા ખાવા. મસ્ત મજાનો હવે જમી લીધું છે અને જો આવી રીતે અમે છે ને Bhajiya બનાવ્યા હતા, તો તમને આવી રેસીપી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. બસ હવે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું અને પાછી ખાલી કઈ રેસીપી લાવીએ એ પણ કોમેન્ટ કરીને કહી દેજો. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.